નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રાનું અદાણી પોર્ટ બસો એમએમટી કાર્ગો હેન્ડલ કરનાર દેશનું પ્રથમ બંદર બન્યું. Adani Port and Special Economic ઝોને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તેના તમામ બંદરો પર ચારસો પચાસ એમએમટી કાર્ગો હેન્ડલ કરીને ભારતના દરિયાઈ વેપારમાં અમીટ છાપ ઊભી કરી છે. વિશેષમાં આ નોંધપાત્ર સિદ્ધિમાં અદાણી પોર્ટ મુન્દ્રા છે, જેણે બસો એમએમટી કાર્ગો હેન્ડલિંગ કરનાર તરીકે ઇતિહાસ રચ્યો છે. આ બેવડી સીમાચિહ્નરૂપ સિદ્ધિ મુન્દ્રા પોર્ટને દેશના મુખ્ય વ્યાપારી પ્રવેશદ્વાર તરીકે દર્શાવે છે. એપીએસઈઝેડના પોર્ટફોલિયોમાં ચારસો પચાસ એમએમટી કાર્ગો હેન્ડલિંગની સંયુક્ત સિદ્ધિ કંપનીની કાર્યકારી શ્રેષ્ઠતા અને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે. કન્ટેનર લિક્વિડ કાર્ગોમાં એઆઈસીટીપીએલ ટર્મિનલે તેત્રીસ પોઈન્ટ પાંચ લાખ કન્ટેનરનું સર્વકાલીન ઉચ્ચતમ હેન્ડલિંગ કર્યું છે, જે પાછલા વર્ષના એકત્રીસ પોઈન્ટ ઓગણપચાસ લાખ કન્ટેનર હેન્ડલિંગના રેકોર્ડને વટાવે છે. વધારામાં, સૌથી વધુ જહાજ ડિસ્ચાર્જમાં મુન્દ્રાએ સત્તર કલાકમાં સૌથી ઝડપી ડિસ્ચાર્જ હાંસલ કરી બલ્ક કાર્ગો હેન્ડલિંગમાં ગતિ અને કાર્યક્ષમતા માટે એક નવો બેન્ચમાર્ક સ્થાપિત કર્યો છે. વિશ્વમાં ભૂ રાજકીય તણાવ, વેપાર પ્રવાહ અને વિક્ષેપિત કરનાર વધતા ટેરિફ અને સતત ચાલુ સંઘર્ષોનો સામનો કરી અદાણી પોર્ટ વધુ મજબૂત રીતે ઉભરી આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.